પાકિસ્તાનની જેલમાં વર્ષોથી સબડી રહેલા માછીમારોના સમર્થનમાં કોંગ્રેસના આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડા મેદાને આવ્યા છે. તેમણે આ મામલે વિધાનસભાનું ગૃહ ગુંજવ્યું હતું. જે રીતે વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી પાકિસ્તાનની જેલમાં માછીમારો છે તે આ જેલોમાં સબડી રહ્યા છે. અલગ અલગ બોટો છે તે પાકિસ્તાન સરકાર દ્વારા જપ્ત કરવામાં આવી છે. તે મામલાને લઈને આજે કોંગ્રેસના આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડા દ્વારા સરકારને પ્રશ્ન કરવામાં આવ્યો હતો અને કેટલા માછીમારો છે તે પાકિસ્તાનના જેલમાં બંધ છે, કેટલી બોટો જપ્ત કરવામાં આવી છે તે મામલે સરકારે ઓફિશિયલ આંકડા પણ રજૂ કર્યા છે. સાથે જ અમિત ચાવડાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર પ્રહાર પણ કર્યા હતા. તેમણે કહ્યું કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે તે સમયે મુખ્યમંત્રી હતા, તે સમયે તે દેશની સરકાર નબળી હોય, પાકિસ્તાન સામે કોઈ પ્રકારની કાર્યવાહી ના કરતી હોય તેના માટે 56ની છાતી જોઈએ તે પ્રકારના પ્રહાર કરતા હતા. પરંતુ છેલ્લા 3 ટર્મથી તેઓ વડાપ્રધાન છે છતાં તેઓ કાંઈ નથી કરી શકી રહ્યા. દેશમાં ડબલ એન્જિનની સરકાર છે છતાં પણ આજે માછીમારો બંધ છે પાકિસ્તાની જેલોમાં, તે પ્રકારના આરોપ સાથે પહેલાં શું પ્રહાર કરી રહ્યા છે અમિત ચાવડા તે સાંભળી લો.
આજે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને જ્યારે આપણા માછીમારો માછીમારી કરવા માટે દરિયામાં જાય ને ભૂલથી સરહદ ક્રોસ કરી જાય અને પાકિસ્તાનની આર્મી ખોટી રીતે હેરાનગતિ કરવા આપણા માછીમારોની ધરપકડ કરીને લઈ જાય, એમની બોટો જપ્ત કરે, ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ એમ કહેતા કે દેશની સરકાર નબળી છે, દેશની સરકાર આંખમાં આંખ મિલાવીને પાકિસ્તાનની સરકારને કે આર્મીને જવાબ આપી શકતી નથી, એના માટે 56ની છાતી જોઈએ. પણ આજે ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા પછી પણ ડબલ એન્જિનની સરકાર હોવા છતાં ગુજરાતના માછીમારો આજે પણ પાકિસ્તાનની જેલમાં સબડે છે. આજે પણ એની લાખો કરોડો રૂપિયાની જે બોટો છે પાકિસ્તાન દ્વારા જપ્ત કરવામાં આવી છે, બોટો પરત મળતી નથી અને માછીમારોને ખૂબ મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે. આપણો મોટો દરિયાકાંઠો, માછીમારી મુખ્ય વ્યવસાય, એટલે અનેક માછીમારો કાયમ ફિશિંગ કરવા જાય ત્યારે ભૂલમાં સરહદ ક્રોસ થતી હોય છે. આજે એની ચિંતા કરીને વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં મારા દ્વારા અને અમારા સાથી ધારાસભ્ય શૈલેષભાઈ દ્વારા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા કે કેટલા માછીમારો આજે પણ પાકિસ્તાનની જેલમાં છે, કેટલી બોટો જપ્ત કરવામાં આવી છે. તો એના જવાબમાં સરકારે જવાબ આપ્યો છે કે આજે પણ 144 માછીમારો પાકિસ્તાનની જેલમાં સબડે છે, એમને ટોર્ચર કરવામાં આવી રહ્યા છે. એના પરિવારો અહીંયા રાહ જોઈને બેઠા છે, પણ એ માછીમારોને છોડવામાં આવતા નથી. સાથે સાથે 1173 જેટલી બોટો જે આ માછીમારોની પાકિસ્તાન આર્મીએ જપ્ત કરી છે, એમાંથી એક પણ બોટ આજ દિન સુધી પાછી મળી નથી. ત્યારે કહેવાનો મતલબ કે 56ની છાતીની વાતો કરવાવાળા, લાલ આંખ બતાવવાવાળા આજે દેશના વડાપ્રધાન છે, ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં ગુજરાતનો માછીમાર આજે પાકિસ્તાનની જેલમાં સબડે છે. આ માછીમારોની 1100 કરતાં વધારે બોટો જે પાકિસ્તાને જપ્ત કરી છે, હજુ પણ પાછી મળતી નથી. ત્યારે અમે સરકારને કહેવા માગીએ છીએ, વડાપ્રધાનને વિનંતી કરવા માગીએ છીએ કે લાલ આંખ બતાવો, 56ની છાતી બતાવો, પાકિસ્તાનને ફરજ પાડો કે આપણા જે માછીમારો જેલમાં સબડે છે બધાને ઝડપથી છોડવામાં આવે અને સાથે સાથે જે બોટો જપ્ત કરવામાં આવી છે એ બોટો પણ પરત સોંપવામાં આવે અને એ બોટોને જો નુકસાન થયું હોય, પરત સોંપવામાં ના આવે તો આ માછીમારોનો ધંધો રોજગાર જળવાઈ રહે, પરિવારનું ગુજરાન ચાલે એટલા માટે બોટો નવી ખરીદવા માટે સરકાર કોઈ સ્પેશિયલ પેકેજ જાહેર કરે એવી માગણી કરીએ છીએ.
સાંભળ્યા હતા કોંગ્રેસના આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડા. તેમણે આજે પાકિસ્તાની જેલોમાં બંધ માછીમારો છે ને જે આંકડાઓ સામે આવ્યા છે તેને લઈને તેમણે પોતાની ચિંતા વ્યક્ત કરી છે. સાથે જ તેમણે માછીમારોના જે પરિવારજનો છે તેમને એક વિશેષ પેકેજની જાહેરાત કરવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. એટલે જોવાનું રહ્યું કે રાજ્ય સરકાર આ મામલે આગામી સમયમાં શું નિર્ણય લે છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝના આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.